चीन टपाक डम डम।
वाह क्या मुस्कुराहट है।
હો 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 હો, વાલે આટલા બધા પૈસા!
प्यारी समझ गई।
એટલે આટલા બધા રૂપિયા ક્યાંથી લાવી તું?
લે, પાંચ હજાર રૂપિયા મારા મમ્મી પપ્પાએ આપ્યા છે દિવાળીએ પગે લાગવાના, અને બે હજાર રૂપિયા મારા ભાઈએ આપ્યા છે ભાઈ બીજ ખાવાના, અને ત્રણ હજાર રૂપિયા મારા મોટી બેને આપ્યા છે.
હા તો અડધા તો લાય.
લે કેમ?
લે એ બધી જગ્યાએ તને લઈને કોણ ગયું તું?
આ તો મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ અને મારા બેને આપ્યા છે, ઈ નો દઉં?
અને તું મને ખબર વિના મારા પાકેટમાં જ કાઢ લેસ તઈ.
લે ઈ તો આપણા બે ના કહેવાય ને.
क्या बात कर रहे रे बाबा?
તો આ
આ તો મારા કહેવાય.
એટલે મારું મારા બાપનું ને તારું મારું હૈયારું.
હા તે લગન પછી એમ જ હોય. હાલો એક રમત રમી.
કેવી રમત વળી?
જો હું કલર ના નામ બોલું ને તો તમારે ડાબો હાથ ઊંચો કરવાનો, અને જો હું ફળનું નામ બોલું ને તો તમારે જમણો હાથ ઊંચો કરવાનો.
અને જો આમાં હું જીતી જાઉં તો?
જો તો જે હારી જાય ને એને આખી જિંદગી જીતેલાનું કયું કરવાનું.
क्या बात कर रहे हैं?
આ ગેમમાં તો હું ગમે એમ કરીને જીતવાનો. હાલ
Ready steady go. Orange.
ફોડ.
माँ खराब हो जाएगा मैं माँ।
વાહ, આ બે હજાર રૂપિયા આપો ને.
તારે હું જરૂર પડી બે હજાર રૂપિયાની?
મારા ભાઈ લગ્ન છે તો મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ કાલ જોઈશ.
અરે કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
બે હજાર ની આપું કે પાંચસો પાંચસો ચાર આપું?
બે હજાર ની હાલે છે, પાંચસો ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે પાંચ હજાર રૂપિયા સાડી મસ્તીની. લુખેસ તેમાં કંજૂસ.
અબે સાલે.
અય ચા બનાવી દે ને, મારે બહાર જવું છે, મોડું થાય છે.
ગેસ ઉપર બનાવું કે ચૂલા ઉપર?
ચૂલા ઉપર નહીં બનાવી, ગેસ ઉપર બનાવીને ઝડપથી બની જાય.
નકરા દૂધની બનાવું કે પાણી નાખું?
નકરા દૂધ નહીં બનાય.
ખાંડ નાખું કે ગોળ?
નહીં, ગોળ નાખજે.
મસાલો નાખું કે આદુ?
હવે આદુ નાખજે. તું હું આદુ ખાઈને લોહી પી ગઈ છો? નકરા નાટક કરે. ચા બનાવી તો સીધી રીતે બનાવી દે ને.
તમે નહોતા કાલ નાટક કરતા મારે હાડી લેવી હતી તઈ? તમે તમે શીખવાડો છો પાછા મને કયો છો. પીવી હોય તો હાથે બનાવી લો, જાઓ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
જસુ મને આવો જીબલીમાં ફોટો બનાવી દો ને.
એ નહીં બને.
કેમ?
જીબલી ના પાડતી હતી.
क्या बात कर रहे रे बाबा?
કેમ ના પાડી દીધી એટલે?
એ જીબલી ના પાડતી હતી કે આ શિબલી ના ફોટા જીબલી નહીં બને.
હું કાંઈ સિબલી નથી હો, તમે હશો સિબલા.
ડાસા તમારા શિબલી જેવા છે ને ફોટા તમારા જીબલી ના બનાવવા. જીબલી વળીને.
હું એ આખો દી ફોનમાં ને ફોનમાં કરીને પડી હોય, કંઈક રસોઈનું કરો, અહીંયા ભૂખ લાગી છે.
અમે રોજ રસોઈ બનાવીશ, એક દી રસોઈ બનાવો તો ખબર પડે કેમ રસોઈ બને ઈ.
એ વાત તારી હાચી હો, અમારે એક દી રસોઈ તો બનાવવી જ જોઈએ, તો જ તમને ખબર પડે કે રસોઈ કેમ સારી બને.
અબે સાલે.
સાચી વાત હોય તો કોમેન્ટ કરજો.
ઓય, લગનમાં બધી ચોલી પહેરવાની છે, મારે ચોલી જોહે, નાક નો કપાવવું જોઈએ. મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી. ઓય, મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી છે, મારે સોનાની ચેન જોહે, નાક નો કપાવવું જોઈએ. એ ઉઠો ઉઠો, આમ બાજુવાળા નવું એસી લાવ્યા, મારે નવું એસી જોહે, નાક નો કપાવવું જોઈએ. આપણો તો જીવનમાં એક જ નિયમ, ગમે ઈ થઈ જાય પણ નાક તો નો જ કપાવવું જોઈએ. એ એ તમે ક્યાં આયેલા થેલો લઈને?
ઓલા આપણી શેરીના નટુ કાકા નવી ઘરવાળી લઈ આવ્યા, તો હું જેવા લેવા જાઉં છું નવી ઘરવાળી. તારું નાક નો કપાવા દઉં, જો એનાથી હારી લઈ આવું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, મારા કપડા ક્યાં? એક ટી શર્ટ ને એક શર્ટ નથી મળતો, મારે પહેરવા છે, દેને.
એ રાડું નાખો માં હો, સોમાહું છે, બધાય કપડા ભીના છે, હુકવા છે.
પણ ક્યાં હુકવા છે?
ये क्या है?
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
आप कहाँ थे ज्ञानी बाबा?
रोम रोम भाइयों।
હું તમે નકરા ફોનમાં ઘોકા મારે રાખો છો, ક્યારની બોલાવું છું, નથી સંભળાતું?
અરે હું ઈ લોકોને ગોતું છું જે એમ કહેતા હતા કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા તે સાચી જ વાત છે ને.
હું સાચી વાત છે, ખોટી વાત છે?
કેમ?
એમ કે જેના લગ્ન નથી થયા ને ઈ આખો દેશ હલાવે છે, અને મારા જેવા જેના લગ્ન થઈ ગયા છે ને આવી મોંઘવારીમાં ઘરે નથી હલાવી શકતા.
તેરા ભલા હો.
क्या बात कर रहे हैं बाबा?
ભાઈ ક્યાં જાશ?
રવિવારીમાં.
જમવાનું બનાવ્યું? પેલા જમવાનું બનાય, મને જમાડ ને પછી જાજે. જા અંદર. એ ઊભી રે, મારે આટલું પાણી ગ્લાસ ભરતે, મને તરસ લાગી છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ પંખો ચાલુ કર, મને ગરમી થાય છે. ક્યાં ગઈ તે? મને પૂછ્યા વગર ક્યાં ગઈ હતી? અને સાંભળ, મને ભૂખ લાગી છે, ફ્રીજમાં કઈ હોય તો ખાવાનું લેતી આય.
अब आया ना लाइन पे।
જસુ, તમને એક વાત કહું?
હમ બોલ ને.
તમારે લગ્ન કરીને બહુ ખુશ છું.
હું વાત કરે, કઈ રીતે?
એટલે તમે મને ફરવા જવું હોય ત્યાં ફરવા લઈ જાઓ, મૂવી જોવા જવું હોય તો મૂવી જોવા લઈ જાઓ, શોપિંગ કરવા જવું હોય તો શોપિંગ કરવા લઈ જાઓ. તમારી બધી વાત માનો.
सही बात है।
હું ભગવાનને પ્રાર્થના કરું કે આવતા જને મને છે ને આ જ ઘરમાં તમારી પત્ની બનાવીને લાવે.
હું વાત કરશે? એક કામ કર, આ વાત ઉપર એક ચા બનાવી દે.
હમણાં મસ્ત બનાવીને આવો.
મસ્ત એકદમ કડક. હા હાલો. ભાઈ, આપણે આ મકાન વેચવાનું છે. નહીં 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 નહીં, આ જન્મમાં વેચવાનું છે. તાત્કાલિક આ મકાન ઘરનો સોદો પાડી તું વેચી જ નાખવાનું, જે ભાવ આવે એ. હા.
चीटिंग करता है तू।
तू तो गया बेटे।
હા યાર, આ તો મગજની પથારી ફરી ગઈ યાર, ઓફિસ વાત જ જવા દે.
લે જશે, તમે આવી ગયા? હું રીલ જ બનાવતી હતી. તમે પાછ- તમે છે ને બહાર જાઓ, પાછા અંદર આવો અને પછી એમ કહેજો તો કેટલી મસ્ત લાગે છે, એટલે મારી રીલ બની જાય હો. જાઓ ને વળી. જાઓ ને.
यही नहीं, अभी और सुनिए।
અરે વાહ, કેટલી સુંદર લાગે છે તું.
એમ નહીં હાવ.
તો
અરે કઈ ખરખું બોલો નહીં. જાઓ ને વળી.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा।
અરે વાહ, કેટલી મસ્ત લાગે તું.
એમ બીવડાવવાનું નથી.
તો
રીલ બનાવું છું, કઈક આમ રોમેન્ટિક લાગે એવું બોલો ને. જાઓ ને વળી.
अभी मदद है भाई, अभी मदद है।
અરે વાહ, શું મસ્ત સુંદર લાગે છે હો તું.
એમ નહીં હાવ, હું હાવ મૂડલેસ બોલો છો, હરખું બોલો ને.
ચાલ, હું આ નાટક આદરા છે? એક તો કામથી થાકીને આવ્યો અને પાછા તમારા નખરા ખૂટે નહીં. હાલ આમ નીકળ, હાલ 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 હાલ.
આ હું લેવા તમે?
मैं नहीं बताऊंगा।
સ્પ્રે છે ઈ.
કેમ સ્પ્રે લેવા? લગન તો કોઈને આવતા નથી.
લગન નો આવે એટલે હું સ્પ્રે નહીં લાવવાના?
આવા ખોટા હું ખર્ચા કરવા હોય, લગન આવતા નથી ને. હવાર નાઈ લેવાય ને, હવાર નાતા જાઓ.
ये क्या सुन रहा हूँ मैं?
એટલે પણ હું નાવત. હજી નવરાત્રીના ખર્ચા પૂરા નથી થયા અને તારે દિવાળીની સાફ સફાઈ કરવાનું છે, કામ વાળી રાખવી છે.
તો રાખવી જ પડે, મને હાથ ને પગ ને માથું ને કમર ને બધું દુખે છે, તો તમે કરવા લાગજો.
તો તું જ આજે ઓફિસે.
એ મારે નથી જોવાનું, મારે કામ વાળી જોહે, નકર ઘરની સાફ સફાઈ નહીં થાય.
ઘરની સાફ સફાઈ તો વગર કામ વાળી એ જ કરવાની છે, અને કઈ રીતે કરવી ને એ હું તને હાલ કહું, મારી પાસે આઈડિયા છે. હાલ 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 તું હાલ.
શું આઈડિયા
જો આ બરણી છે અને આ સ્ટીક છે, લઈ લે હાથમાં.
ક્યાંથી ગોતી આવો છો આવું નવું નવું?
ઈ ગોતવું પડે, તમારા બધાને નખરા ખૂટતા નથી. જો આ સ્ટીક અહીંયાથી ફેંકવાની, જો બોટલમાં જાય તો હું કહું ને એમ તારે કરવાનું, જો તારાથી જાય તો તું કે એમ હું કરીશ, બરાબર?
બહેણી હું રાખી નાળસું નાનું તપેલી રખાય ને
હા તો હમણાં લઈ આવું ને, હમણાં તગારું મૂકવું.
જલ્દી વહી જાય.
હા એ બધું જાય. ચાલો રેડી? એ દિવાળીના આખા ઘરની સાફ સફાઈ તું કરે, હું ક્યાંય નહીં સાફ સફાઈ કરવા લાગુ. યસ, ચાલ તારો વારો.
अभी बताता है भाई।
આ વખતે જો દિવાળીનું એકે કામ નથી કરવાનું. એ ઘા કરતા આવડે છે તમને? બધા વાસણ, બધા પડદા, બધા ગોદડા તારે ધોવાના, મારે નહીં. હાલો તારો ટર્ન. ચાલ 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 ચાલ. દિવાળીમાં મોજ જ કરવાનો સોફા ઉપર હુતા હુતા. ચાલ.
યસ યસ, જ્યાં સુધી આ ઘરની સફાઈ મને આપી છે ને તમે, ઘરની સફાઈ ને બધું સાફ સફાઈ ને ધોરણ ને બધું કાઢી ન લે ત્યાં સુધી બધી રસોઈ તમારે બનાવવાની.